ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળા મારવામાં આવ્યા. સુરત શહેરના પુણાગામ વિસ્તારમાં આવેલ નાલંદા વિદ્યાલય બે માં સુરત મહાનગરપાલિકા દ્વારા સીલ મરાતા હોબાળો મચ્યો. જ્યારે હાલ રાજકોટમાં થયેલ અગ્નિકાંડ સંદર્ભે સુરત શહેરના તમામ સ્કૂલ તેમજ કોલેજ, મોલ જેવા તમામ જગ્યાએ મહાનગરપાલિકા દ્વારા ચકાસણી હાથ ધરવામાં આવી હોય અને જે સંદર્ભે આવનારા સમયમાં કોઈ ઘટના ન ઘટે તેના તપાસ દરમિયાન સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ જગ્યાએ ચકાસણી હાથ ધરેલ તેમજ લાગતી વળગતી જગ્યાઓ પર સીલ મારી કાર્યવાહી હાથ ધરી હતી. ત્યાંના શિક્ષકો તેમજ આચાર્ય તેમજ પુણાગામ વિસ્તારમાં આવેલ તમામ સ્કૂલોને સ્વૈચ્છિક રીતે બંધ કરી દેવાનો નિર્ણય લીધો હતો અને નગરપાલિકાનો વિરોધ કર્યો હતો, જે વિરોધ કરતા હલ્લાબોલ મચી હતી. ત્યારે હવે આવનાર સમયમાં સ્કૂલો શરૂ થવાનો સમય હોય ત્યારે હવે બાળકોના ભણતરનું શું, એ પણ એક મોટો સવાલ છે. સુરત શહેરમાં અગાઉ પણ તક્ષશિલા અગ્નિકાંડ બની ચૂક્યો હોય, ત્યારબાદ હવે રાજકોટ શહેરમાં ગેમ ઝોન જેવો પણ અગ્નિકાંડ બની ગયો, ત્યારે ગુજરાતમાં તમામ શહેરોમાં નગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી. અત્યારે હવે નગરપાલિકા કેમ જાગી અને કાર્યવાહી કરી રહી છે? અત્યાર સુધી તમામ જગ્યાએ તપાસ કરવામાં કેમ ન આવી? લોકો દ્વારા અલગ અલગ તર્ક વિતર્ક સાથે વાતો થઈ રહી હતી અને નગરપાલિકા કર્મચારી નાલંદા વિદ્યાલય બે માં સીલ મારીને કાર્યવાહી હાથ ધરી હતી. સુરતથી સુનિલ પાટીલ સાથે હર્ષદ પાટીલ, Satya no aawaz gujrati news.
મારું નામ મનુભાઈ પરસોત્તમભાઈ ચાવડા છે. Swami Vivekanand Education and Welfare Trust સંચાલિત નાલંદા વિદ્યાલયના પ્રેસિડેન્ટ તરીકેની જવાબદારી છે મારી. ગઈકાલે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ કોઈપણ જાતની નોટિસ વગર, કોઈપણ જાતની જાણ કર્યા વગર અમારી આ ચાલુ સ્કૂલ પ્રવેશની કાર્યવાહી ચાલુ, એડમિશનની કાર્યવાહી ચાલુ, બસોનો સ્ટાફ એ ચાલુ સ્કૂલમાં આજે સવારે સીલ મારવા આવ્યા અને સીલ મારી દીધું. સ્ટાફ અંદરનો સ્ટાફ અંદર અને બહારનો સ્ટાફ બહાર, કોઈ પણ જાતની જાણ કર્યા વગર આ સુરત ઝોનના અધિકારીઓ પોલીસ બંદોબસ્ત સાથે, પોલીસ સિક્યુરિટી સાથે આવીને બહાર લોક મારી દીધું. અંદરનો સ્ટાફ અંદર જ રહી ગયો, બહારનો સ્ટાફ બહાર. તમામ કાર્યવાહીને દાદાગીરીથી, માફિયાગીરીથી આ અધિકારીઓએ આ સંસ્થાને સીલ મારવાની કાર્યવાહી કરી છે. અમે એમને રિક્વેસ્ટ કરી કે ભાઈ, તમારી પાસે સીલ મારવા માટેનો કોઈ પણ પ્રકારનો ઓર્ડર હોય, કોઈ પણ પ્રકારનો હુકમ હોય, કોઈ પણ પ્રકારની નોટિસ હોય, અને નોટિસ વગર તમે શૈક્ષણિક સંસ્થાને, ચાલુ શૈક્ષણિક સંસ્થાને, ત્રીસ ત્રીસ વર્ષથી ચાલતી સંસ્થાને તમે આજે આજે કઈ રીતે તમે સીલ મારી શકો નોટિસ વગર? તો આવી જે કાર્યવાહી કરવામાં આવી છે તે તદ્દન ગેરકાયદેસર કાર્યવાહી છે અને એમને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં ચેલેન્જ કરવામાં આવશે. તમામ અધિકારીઓ ઉપર ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે અને આ મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટરશ્રીને પણ જાણ કરીને એમની પર પણ લીગલી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આવી માફિયાગીરી, દાદાગીરી અધિકારીઓ અને સરકારી બાબુઓ કઈ રીતે કરી શકે? એક શૈક્ષણિક સંસ્થા છે, બાળકોને જ્યાં શિક્ષણ મળતું હોય, જ્યાં પ્રવેશની કાર્યવાહી ચાલતું હોય, તમામ પ્રકારની ચાલુ કાર્યવાહી આવીને સીલ મારી દે, અંદરનો સ્ટાફ અંદર, બહારનો સ્ટાફ બહાર, આવી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ છે અને આ માફિયાગીરી છે. આવી માફિયાગીરી અધિકારીઓને ચલાવી લેવામાં આવશે નહીં, એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સખ્તમાં સખ્ત આવી કાર્યવાહીને વખોડવામાં આવે છે.
જે પણ કોઈ પણ આવી સ્કૂલોને કે આવા ક્લાસોને જ્યારે આવી રીતે કાર્યવાહી કરવામાં આવી હોય એની સામે આજે કલેક્ટરશ્રીને અને કમિશનરશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે. આ શાળા સંચાલક મંડળ સુરત શહેર અને સમગ્ર ગુજરાતનું શાળા સંચાલક મંડળ આ કાર્યવાહીને વખોડી કાઢે છે.
એનઓસી તો છે, તો શું કારણ બતાવ્યું સીલ મારવાનું એ તેઓએ?
એને એનું એનું કારણ એવું એમણે બતાવ્યું કે તમારી બીયુ પરમિશન નથી. બીયુ પરમિશનની કાર્યવાહી અમારી પેન્ડિંગ ફાઇલ પડેલી છે અને પેન્ડિંગ ફાઇલ છે એનું જજમેન્ટ અધિકારીએ લેવાનું નથી. એનું એનું જજમેન્ટ તો આવ્યા પછી એને બી એ ગેરકાયદેસર કહી શકે. ગેરકાયદેસર કોઈ સંસ્થા નથી. તમામ પ્રકારની ફેસિલિટી છે, તમામ પ્રકારની સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે. કોઈ પણ ફોલ્ટ વગર છતાં પણ એમને આ સીલ મારી.
નાલંદા વિદ્યાલય આજે અહીંયા સુરત ખાતે છેલ્લા ત્રીસ વર્ષોથી ચાલતી નાલંદા વિદ્યાલયને સુરત મહાનગરપાલિકાએ રાજકોટમાં જે ઘટના બની, આ ઘટનાના સંદર્ભમાં કોઈ પણ પ્રકારના કમિશનરના કે કલેક્ટરના હુકમ વગર સીલ મારવાની કાર્યવાહી કરી છે. સંસ્થામાં અત્યારે બાળકોના પ્રવેશની કાર્યવાહી ચાલુ હોય છે, તેમજ ગુજરાત સરકારની નમો લક્ષ્મી યોજનાની કામગીરી કરવા માટે ગુજરાત સરકારના સરકારી કર્મચારીઓ પણ આ સંસ્થામાં હતા, ત્યારે કોઈપણ પ્રકારના લેખિત આદેશ વગર કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા આ જે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે સંપૂર્ણપણે ગેરકાયદેસર છે. આ જાડી ચામડીના કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર શાલિની અગરવાલ પોતાની ચામડી બચાવવા માટે અને પોતે સરકાર સામે સારા દેખાવા માટે, હાઈકોર્ટ સામે સારા દેખાવા માટે થઈ અને આ જે અમારી ઇમ્પેક્ટ ફી, અહીંયા ઇમ્પેક્ટ ફીની અરજી પણ પેન્ડિંગ છે, ફાયર સેફ્ટીની એનઓસી અમારી પાસે હોય તેમ છતાં સીલિંગની કાર્યવાહી કરી છે. આ માત્ર ને માત્ર આ મ્યુનિસિપલ કમિશનર અને કલેક્ટર પોતે સારા દેખાવા માટેના નાટકો કરતા હોય ત્યારે અમે આવતીકાલે આ કલેક્ટર અને કમિશનરની ઘટનાને હાઈકોર્ટમાં પડકારવાના છીએ અને કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર બંનેને અમે હાઈકોર્ટમાં લઈ જવાના છીએ.
ધોરણ બારના વિદ્યાર્થીઓ કોલેજમાં ફોર્મ ભરવા માટે અટવાશે.
હાલ સીલ મારે છે, સીલ મારવા પછી ઘણા વિદ્યાર્થીઓનું ભવિષ્યનું શું?
અત્યારે સીલ મારીને તમામ કાર્યવાહી બંધ કરવામાં આવી છે. ત્યારે હવે વિદ્યાર્થીઓની જે કંઈ પણ અહીંયા ઘટના બને, વિદ્યાર્થીઓના એલસી અહીંયા અટકી ગયા હોય, વિદ્યાર્થીઓના પ્રવેશની કાર્યવાહી અટકી ગઈ હોય અને આવનારી નવ તારીખથી જ્યારે શાળાઓ ચાલુ થવાની છે ત્યારે હવે પૂણા ગામના તમામ શાળાના સંચાલકો અહીંયા હાજર હોય, તમામે એક સૂરમાં નક્કી કર્યું છે કે પૂણા ગામની તમામ શાળાઓ જ્યાં સુધી એક સાથે નહીં ખોલવામાં આવે ત્યાં સુધી અનિશ્ચિત મુદત માટે બંધ કરવાના છીએ અને છોકરાઓને ભણાવવાની જવાબદારી મ્યુનિસિપલ કમિશનર મ્યુનિસિપલ કમિશનરની ઓફિસમાં બધા છોકરાઓને ભણાવશે.
શું કારણ દર્શાવીને સીલ મારવામાં આવે?
અત્યારે માત્ર ને માત્ર એવું કારણ દર્શાવવામાં આવ્યું છે કે તમારી પાસે સીઓઆર નથી, પણ અમારી ઇમ્પેક્ટની અરજી હાલ પેન્ડિંગ હોય, જ્યાં સુધી ઇમ્પેક્ટની અરજી પેન્ડિંગ છે ત્યાં સુધી આ સીઓઆરની પ્રક્રિયાને ગેરકાયદેસર ગણી શકાય નહીં. ફાયર સેફ્ટી એનઓસી અમારી પાસે છે.
ડૉક્ટર જગદીશભાઈ ચાવડા, ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળના ઉપાધ્યક્ષ અને સુરત શહેર શાળા સંચાલક મંડળના મંત્રી તરીકે હાલ કાર્યરત છું.
શું પ્રશ્ન છે આજે?
સાહેબ, રાજકોટમાં જે દુર્ઘટના ટીપીઆર મોલમાં જે ઘટી અને જે બાળકોના મૃત્યુ થયા એ ઘટના ખરેખર ખૂબ દુઃખદ છે અને અમે તમામ શાળા સંચાલક મિત્રો આ ઘટનાને વખોડી કાઢીએ છીએ. પરંતુ આ ઘટનાના આફ્ટર શોકમાં જે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે શાળાઓ ખુલવાની તૈયારી છે, એડમિશન પ્રક્રિયા ચાલુ હોય એ સમય અને સંજોગોમાં જ્યારે કોઈપણ પૂર્વ કે આગોતરી જાણકારી વગર એ શાળાઓને સીલ મારવાની જે કામગીરી થઈ રહી છે એ કામગીરી યોગ્ય નથી. હા, શાળાઓમાં અનિશ્ચિતતાઓ હોય, અપૂર્તતા હોય, એ પૂર્તતા કરવાની તંત્ર અમને તક આપે. અમે બાળકોના હિત માટે, બાળકોના ભવિષ્ય માટે, બાળકોની સલામતી માટે સંપૂર્ણપણે તંત્રની સાથે છીએ. એની વ્યવસ્થામાં અમારાથી જે બેસ્ટ પ્રયત્ન થતા હોય એ પ્રયત્ન કરવા માટેની અમારી પૂરેપૂરી તૈયારી છે. પરંતુ આ રીતે શાળાઓને અચાનક સીલ મારી અને શાળાઓ બંધ કરવાની પ્રક્રિયા છે એને અમારું ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. આના માટે એક પ્રેક્ટિકલ રસ્તો અપનાવવામાં આવે. અમે તંત્રની સાથે છીએ, સમાજની સાથે છે, બાળકોની સલામતીથી ચિંતિત છીએ. તો આટલી અમારી ખાસ લાગણી અને માગણી છે.
રઘુ સાવલિયા મારું નામ છે અને આમાં કોઈ પણ જાતની નોટિસ વગર સીધે સીધું બંધ કરવા માટે ઘૂસી આવ્યા છે. રેડી છે. હાલમાં બધા છોકરા છે, બારમા ધોરણના છોકરા પ્રવેશ માટે માહિતી લેવા આવતા હોય, પણ કોઈની માહિતી હજી કાંઈ થઈ જ નથી. અને આવી વાત રહી ઇમ્પેક્ટ ફીની કે એમની, તો આમાંથી નવ્વાણું ટકા છે ને બધામાં ક્યાંય ઇમ્પેક્ટ ફી ભરેલી જ નથી. રેડી છે. તો બધા કાર્યવાહી થઈ છે, બધા શોપિંગ, બધી દુકાનો બધું બંધ થવું જોઈએ. અરે એક જ વસ્તુ નહીં, તને બધા શાળા સંચાલકો સાથે છે ને બધા એક જ હારે બંધ છે અનિશ્ચિત મુદ્દા સુધી. જ્યાં સુધી વાલીઓ અને એસએમસી જ્યાં સુધી હાય નહીં કરે ત્યાં સુધી બંધ રાખશું બધી સ્કૂલો.
નમો લક્ષ્મીના ફોર્મ.
આ નમો લક્ષ્મીના ફોર્મ ભરવાની જવાબદારી એસએમસી વાળા લેશે.
નમો લક્ષ્મીના ફોર્મ ચાલુ. બાર કોમર્સના વિદ્યાર્થીઓનું રિઝલ્ટ આવ્યું, કોલેજની પ્રક્રિયા હજી અટકે છે.
આ એ કોલેજની પ્રક્રિયા બધું હવે એસએમસી કરશે, બીજું અમે તો શું કરીએ? હવે બંધ કરી દીધું તો.
મારું નામ મનીષ વાઘાણી છે. અહીંયા એસએમસીના અધિકારીઓ આ સ્કૂલને અત્યારે હું જાતો તો અબરામાં મારા મારો વર્ગ છે ત્યાં સ્ટુડન્ટોનો, પણ અહીંયા હું જતો તો અહીંયા અત્યારે એસએમસીના અધિકારીઓ પોલીસવાળા હતા, એટલે મેં ગાડી ઊભી રાખી તો જોયું તો આ સ્કૂલની અંદર અત્યારે ફાયર સેફ્ટી નથી એવું કહેતા, પણ ફાયર સેફ્ટી છે એ જોયું, અધિકારીએ સ્વીકાર્યું, પણ એ કે ગાડી અહીંયા અંદર નથી જતી. કે તો હકીકતમાં ગાડી નથી જતી તો સ્કૂલ કાંઈ કાલ સવારે તો બની નથી ગઈ, વર્ષોથી સ્કૂલ બનેલી છે. પણ આ એસએમસીના અધિકારીઓ ભ્રષ્ટાચારીઓ છે. તમે અહીંયા જુઓ, આ આખો રોડ કોમર્શિયલ બની ગયો છે, એમાં આ ભ્રષ્ટાચારીઓની આંખ નથી ખુલતી. તમને બધાએ સેટિંગ મારીને પૈસા લઈ અને છૂટા થઈ ગયા. હવે આ કોમર્શિયલ બની ગયા છે, ના કોઈ ખરીદી કરવા કોઈ વ્યક્તિ આવશે તો એ ગાડી રોડ માથે મૂકશે, રોડ માથે મૂકશે એટલે પોલીસને અને પબ્લિકને ઘર્ષણ થાય. આ લોકો ચોરો બધાય છે, એને ભાઈ બગાડ ભાટ બગાડ કરી અને પૈસા લઈ લેતા. આ કોમર્શિયલ આ બધા રોડ માથે આખો રોડ તમે જુઓ કોમર્શિયલ બનાવી નાખ્યો છે. આ વર્ષોથી આ ટીપી અગિયાર એમનામ પડ્યો છે. આ પબ્લિક એટલી બધી હેરાન થાય છે, પણ તે છતાંય તે આ ટીપી રોડ ખુલ્લો કરવામાં નથી આવ્યો. આ એટલા બધા ભ્રષ્ટાચારીઓ એસએમસીના અધિકારીઓ છે. હવે અત્યારે છે ને તમને કહું, આ જોઈએ કે અત્યારે જ્યારે રાજકોટની ઘટના ઘટી છે એટલે આ લોકો જાગ્યા છે. આ જેટલી સ્કૂલો છે બધું લિસ્ટ બતાવતા હતા ઓલા સાહેબ કે એટલી એટલી સ્કૂલોને અમારે સીલ મારવાનો છે. દસ દિવસ પાંચ દિવસ પછી પાછા આ જ લોકો એની પાસેથી સેટિંગ મારી અને બધી સ્કૂલો પાસેથી પૈસા ખંખેરી લે, બરોબર? અને આ જ સ્કૂલો જે સીલ મારેલા છે એ ખુલી જાય એટલે પાછા જે છે છોકરાઓની ફી વધી જાય. એટલે આ બધોય ભારણ છે ને પબ્લિક માથે જ આવવાનો છે અને પબ્લિકને જ પીસાવાનું છે. આ લોકો જે ભ્રષ્ટાચારીઓ છે એને એને કોઈ પણ એક્શન નહીં લેવા. કમિશનરથી માંડીને જે નીચેના અધિકારીઓ છે એને કોઈની માથે એક્શન લેવામાં આવતી નથી. જ્યારે આવી ઘટનાઓ ઘટે છે ને ત્યારે આ લોકો કુંભકર્ણની નિંદ્રામાં સૂતા હોય એમાંથી ઓચિંતાના જાગી જાય છે, સમજ્યા? પાંચ દિવસ પછી પાછા હતા એમનામ ને એમનામ.
સાહેબ, આપણું નામ?
Sanjay Patel, deputy engineer, Varachha zone. આ વાળી જે મિલકત અમે હાલ કામગીરી કર્યા છે સીલ મારવા માટે, તો એ આ મિલકતમાં બાંધકામ રેગ્યુલર નથી, બાંધકામ રેગ્યુલર નથી, બીયુસી નથી કે ઇમ્પેક્ટ માટે અરજી કરી છે, સીઓઆર લેવા નથી, એ કારણસર આ બાંધકામ અમે બંધ કર સીલ કરેલ છે. આથી
આ સ્કૂલને તો છેલ્લા વીસ વર્ષ જેવા થવા આવ્યા છે, વીસ વર્ષથી છે સ્કૂલ.
એ પ્રશ્ન નથી, ફિનિશ. નહીં નહીં, મેં આપી દીધું આમાંથી.
સ્કૂલો.
જી, આપણું નામ?
મેપાણી લક્ષ્મણભાઈ ઠાકરસિંહભાઈ.
શું પ્રશ્ન છે તમારો?
પ્રશ્ન એ છે કે જ્યારે રાજકોટની અંદર જે ઘટના બની ત્યારબાદ આ લોકો જાગ્યા છે, બરાબર? તે પહેલાં કોઈ વસ્તુ કરી નથી અને અત્યારે દરેક જગ્યાએ દરેક સ્કૂલની અંદર આ લોકો મ્યુનિસિપાલિટીવાળા નીકળી ગયા છે. કોઈ પણ નોટિસ કે કોઈ પણ આપ્યા વગર તાત્કાલિક સીલ મારી દે છે, જાણ પણ કરતા નથી. એટલે અમે આજથી જ ત્યાં તમામ સ્કૂલો, પૂણા ગામની તમામ સ્કૂલો અચોક્કસ મુદત માટે બંધ કરીએ છીએ.
આ છોકરાના ભવિષ્યનું શું થશે?
નમો લક્ષ્મીના ફોર્મ ભરવા માટે.
છોકરાનું ભવિષ્ય.